સાહિત્યિક પત્રકારત્વનું પ્રયોજન, હેતુ જે કહો તે તમારે ભણવામાં આવે છે અને એની આપણે શક્ય હશે એટલી ટૂંકમાં વાત કરીશું. સાહિત્યિક પત્રકારત્વ એટલે સામયિકો સાહિત્યના એ હવે સ્પષ્ટ થઈ જાય છે. સાહિત્ય જગતના પરિચયમાં જિજ્ઞાસુઓને મૂકી આપવા એ સાહિત્યિક સામયિકો એટલે કે સાહિત્યિક પત્રકારત્વનું મુખ્ય ધ્યેય હોય છે. સાહિત્ય જગતની કેટલીક બાજુઓ વણસ્પર્શી રહી હોય ત્યારે એ બાજુની અનિવાર્યતામાંથી સાહિત્યિક સામયિકો જન્મતા હોય છે. ફાલ્ગુની, વાણી, મનીષા, ઉહાપોહ, ક્ષિતિજ જેવા સામયિકો બંધ કર્યા પછી પણ સુરેશ જોશી એતદ નામનું સામયિક શરૂ કરે ત્યારે એ નોંધે છે કે સાહિત્ય, લલિત કળા, સમાજવિદ્યા તથા તત્વચિંતન આ ક્ષેત્રો વિશેનો સહવિચાર શક્ય બનાવી શકે એવા ગજાવાળું એકાદ સામયિક ગુજરાતે નભાવવું જોઈએ. સર્જન શૂન્યાવકાશમાં નથી થતું, એને પરિપોષક ઉહાપોહ સાહિત્ય જગતમાં થતો રહેવો જોઈએ. આ પ્રકારનો વિનિમય સતત ચાલ્યા નથી કરતો ત્યારે અનિષ્ટ પ્રકારની અરાજકતા પ્રવર્તતી દેખાય છે. તો આ સાહિત્યિક પત્રકારત્વનું પ્રયોજન જ આડકતરી રીતે સુરેશ જોશી પ્રગટ કરે છે, એ જરૂરી છે. બીજું પ્રયોજન, પુસ્તકોનું પ્રકાશન અનિયતકાલીન હોય છે. સર્જકનું સર્જન પુસ્તક સ્વરૂપે વાચકો, ભાવકો સમક્ષ પહોંચે એ પહેલાં સામયિકના માધ્યમથી, ધારો કે કોઈ એક વાર્તાકારની વાર્તા પ્રગટ થઈ, કોઈ એક વિવેચકનો લેખ, એ 15 વર્ષ પછી પુસ્તક કરે ત્યારે પ્રગટ થાય એના કરતાં સાહિત્યિક સામયિકો દ્વારા તરત પ્રગટ થાય અને વાચકો સુધી પહોંચે. એના કારણે એ સર્જકની પ્રતિષ્ઠા બંધાતી હોય છે અને એ સર્જકના પુસ્તક પ્રકાશન અને આવકાર માટે સાહિત્યિક સામયિકો યોગ્ય વાતાવરણ ઊભું કરી આપે છે. આ એનું પ્રયોજન છે સાહિત્યિક પત્રકારત્વનું. આમ સર્જાતા સાહિત્યને મૂકી આપીને આશાસ્પદ અને પ્રતિભાશાળી સર્જકોના સર્જનને પ્રોત્સાહન આપવાનું સાહિત્યિક સામયિકનું પ્રયોજન, ધ્યેય છે.
નરવી નવી પ્રયોગશીલતાનું વાહક સામયિક બને ત્યારે પ્રયોગશીલ સાહિત્યના ચયન વડે સાહિત્યમાં એક નવું વલણ, નવી દિશા ઊભી કરી આપે છે. એટલે પ્રયોગશીલ સાહિત્યના વિકાસ માટેની ભોંય તૈયાર કરે છે સાહિત્યિક સામયિકો, એટલે કે સાહિત્યિક પત્રકારત્વ. આ પ્રયોગશાળામાં સર્જકની સર્જકતાને ધાર ચડે છે. સામયિકમાં પ્રગટ થતી રહેલી રચનાઓ, પ્રતિભાવો અને વિવાદો સર્જકને અન્ય લખાણો માટે પ્રેરણા પૂરી પાડે છે. સાહિત્યિક વાતાવરણમાં આવી પ્રયોગશીલ કૃતિઓ પ્રભાવ ઊભી કરી આપે છે. નવા સાહિત્ય સ્વરૂપો માટેની આબોહવા બાંધી આપે છે. નવા ચીલા ચાતરીને સાહિત્ય નૌકાનું સુકાન ફેરવવામાં સાહિત્યિક પત્રકારત્વ નિમિત્ત બને છે. પ્રયોગશીલ કૃતિઓને પ્રગટ કરીને તંત્રી એ સાહિત્ય સ્વરૂપોની શક્યતાઓનો અંદાજ આપતો હોય છે. દાખલા તરીકે સંસ્કૃતિમાં પ્રગટ થયેલ કિશોર જાદવ કે સિતાંશુ યશશ્ચંદ્રની કૃતિઓ સામયિકના વ્યાપ વિસ્તારને દર્શાવી આપે છે. તો કંઈક નવું, કંઈક પ્રયોગશીલ એ પુસ્તકો દ્વારા શક્ય નથી, એ સાહિત્યિક સામયિકો દ્વારા શક્ય છે. એટલે સાહિત્યિક પત્રકારત્વનું આ એક પ્રયોજન કહો તો પ્રયોજન, ધ્યેય કહો તો ધ્યેય, હેતુ કહો તો હેતુ. સાહિત્ય સ્વરૂપોને ઘડવામાં અને એ સ્વરૂપની વિભાવના બાંધી આપવામાં પણ સાહિત્યિક પત્રકારત્વનું પ્રદાન બહુમૂલ્ય છે. જુદા જુદા સાહિત્ય સ્વરૂપોને પ્રગટ કરી એના વાદ વિવાદો અને ચર્ચાઓ ઊભી કરી આપી સ્વરૂપોનો નિશ્ચિત ખ્યાલ ઘડવાની મથામણ અહીં ઝીલાતી રહે છે. સાહિત્યિક સામયિકમાં સ્વરૂપ, વિષય અને અભિવ્યક્તિની નવી નવી તરાહ પ્રગટે છે. એના પરિણામે સાહિત્યના નવા વલણ વળાંકો સાહિત્યિક પત્રકારત્વ દ્વારા ભાવક સુધી પહોંચે છે. સર્જક તેમજ ભાવકોની સાહિત્યિક સજ્જતાનું નિર્માણ કરવા પાછળ સાહિત્યિક પત્રકારત્વનું વિશિષ્ટ પ્રદાન છે. સર્જક તેમજ ભાવકની સાહિત્યિક સજ્જતાનું નિર્માણ કરવા પાછળ સાહિત્યિક સામયિકો એટલે કે સાહિત્યિક પત્રકારત્વનું વિશેષ પ્રદાન છે. પરંપરાગત સાહિત્યનો પરિચય આપીને જે તે સાહિત્યિક સામયિક એના વાચક વર્ગને ભાષાના વૈભવ અને વારસા બાજુ અંગુલી નિર્દેશ કરી એણે પરંપરામાં શું છે એ પણ એ દર્શાવી આપે છે.
પરંપરાગત સમાજમાં વ્યાપ્ત કથાનકો, પદ્ય વાર્તાઓને રજૂ કરવા પાછળ પણ આવા જ હેતુ હોય છે. તમે ગદ્ય પર્વ નામનું જે ગદ્યનું જ સામયિક જ્યારે પ્રગટ થતું ત્યારે એની અંદર વચ્ચે વચ્ચે પ્રાદેશિક કથાઓ પ્રગટ થતી, એ આના માટે હતી. સામયિક પ્રવૃત્તિ એક રીતે સાહિત્યિક ચળવળ હોવાને લીધે સાહિત્ય ક્ષેત્રમાં જે કંઈ આંદોલનો પ્રગટ્યા એ આંદોલનને જે તે સામયિકનું સદ્ધર પીઠબળ મળ્યું. એટલે સાહિત્યિક પત્રકારત્વનો એક પ્રયોજન, એક હેતુ એ સાહિત્યિક ચળવળને ટેકો આપવાનો. જ્યારે જ્યારે કોઈ આંદોલન, નવું સાહિત્યિક આંદોલન ઊભું થાય છે સાહિત્યના ક્ષેત્રમાં, ત્યારે એ આંદોલનનું કેન્દ્ર મોટે ભાગે સાહિત્યિક સામયિક જ બન્યું છે. ગુજરાતી સાહિત્યમાં સાહિત્યિક પત્રકારત્વે આવા ઉહાપોહ અને આંદોલનો જગાવ્યા છે. દાખલા તરીકે મુનશીની કલા ખાતર કલાની વિચારણા, વિશ્વનાથ ભટ્ટની ચર્ચાઓ, સુરેશ જોશીની આધુનિકતાની વિચાર માંડણી અને રે મઠની વિદ્રોહ પ્રવૃત્તિ, આ બધું જ સાહિત્યિક સામયિકો દ્વારા જ શક્ય બન્યું છે. પ્રતિક્રિયા, પ્રતિભાવ, વાદવિવાદ, ઉહાપોહ, ચર્ચાપત્ર એ સાહિત્યિક સામયિકો ચલાવે છે, કરે છે અને એ રીતે વાચકોની સક્રિયતાને જીવંત રાખે છે, કશાક નક્કર પરિણામો સુધી દોરી જાય છે. જૂના અને નવા બેવ પ્રકારના લેખકો, વિવેચકો, અનુવાદકોને સાહિત્યિક પત્રકારત્વ એક જ જગ્યાએ સ્થાન આપે છે અને એના કારણે બે પેઢીના સર્જકો, બે પેઢીના વિવેચકો વચ્ચે તુલના કરવાની તક સાહિત્યિક પત્રકારત્વ આપે છે. ભારતીય સાહિત્ય અને પરદેશી સાહિત્યના કૃતિઓ અનુવાદ દ્વારા સાહિત્યિક સામયિક આપણા સુધી પહોંચાડે છે. એ રીતે વાચકોની સાહિત્ય દ્રષ્ટિને વિસ્તારવાનું કામ સાહિત્યિક પત્રકારત્વ કરે છે. વિદેશી સર્જકો અને અભ્યાસીઓ આજે ગુજરાતમાં જાણીતા છે અથવા તો સંસ્કૃત સાહિત્યની પ્રશિષ્ટ કૃતિઓ અને વિશ્વ પ્રસિદ્ધ સર્જકોના સર્જનોને આપણે જે તુલનાત્મક અભિગમથી તપાસીએ છીએ એના મૂળમાં આ સાહિત્યિક સામયિકો પડેલા છે. સાહિત્યિક સામયિકનું સૌથી મહત્ત્વનું પ્રયોજન એ છે કે એ પરિણામને બદલે પ્રક્રિયાને આગળ ધરે છે. સાહિત્યની રચાતી જતી ભાતને આપણી સામે મૂકી આપે છે. સાહિત્યના ઘડાતા જતા ઇતિહાસમાં સામયિકના પ્રદાનનો વિચાર કરીએ ત્યારે આપણને લાગશે કે નાનાલાલ કાંતની કાવ્ય પ્રવૃત્તિઓનો સાચો આલેખ જે તે સામયિકમાં પ્રગટ થયેલી એમની કૃતિઓ પરથી આંકી શકાય. કોઈ બે સર્જકના કાવ્ય સંગ્રહ આવે એની પહેલાં કોની કૃતિ ક્યારે બહાર પડી? જયંતી દલાલની એક વાર્તા જગમોહને શું જોવું, જેની અંદર ફિલ્મનો ઉપયોગ હોય, અને મળિયાની કાકવંદ્યા, એમાંય ફિલ્મનો ઉપયોગ હોય. કોણે પહેલાં કર્યું? તો કયા સાહિત્ય સામયિકમાં આ વાર્તાઓ પ્રગટ થયેલી એ જોવું પડે. બની શકે કે સંગ્રહમાં ગરબડ હોઈ શકે. સુંદરમ કવિતા ક્ષેત્રે જેવી નોંધપાત્ર કામગીરી કરે એવું ઝીણવટભર્યું ગદ્ય આલેખન એ સામયિકોના કારણે જ કરી શક્યા. એટલે સુંદરમને ઘડવા પાછળ આ સામયિકોનું પીઠબળ જરૂરી છે. રાવી પાઠકની વાર્તાકાર તરીકેની તમામ શક્યતાઓને પ્રસ્થાન નામના સામયિકના કારણે વેગ મળ્યો. સાહિત્યના ઇતિહાસ લેખનમાં મોટે ભાગે સર્જકના સંગ્રહને અનુલક્ષીને એ સર્જનના લેખાજોખા થાય છે, પણ હકીકતે થવા જોઈએ જે તે સામયિકના આધારે. સામયિકમાં પ્રગટ થયેલી સામગ્રીને જોયા વગર કોઈ સાહિત્યનો ઇતિહાસ લખી શકાય નહીં. જે તે સમયગાળામાં અમુક અંતર પછી જોઈએ ત્યારે એ સામયિક પ્રવૃત્તિ અને પ્રદાનનું મૂલ્ય આંકી શકાય. જેમ કે સુધારક યુગ, પંડિત યુગ, ગાંધી યુગના સામયિકના પ્રદાનનો એ સમયગાળાને લક્ષ્યમાં લઈ અંદાજ બાંધી સામયિક પ્રવૃત્તિ કેટલી જરૂરી છે, સાહિત્યિક પત્રકારત્વ કેટલું મહત્ત્વનું છે એ આપણે તપાસી શકીએ. સામયિકના તંત્રી માત્ર સાહિત્ય પ્રત્યે જ નહીં, અન્ય કળાઓ પ્રત્યે પણ જાગ્રત હોય ત્યારે એના પરિણામો બહુ જ ઉત્તમ આવે છે. દાખલા તરીકે 20મી સદી સામયિકથી ચિત્રાત્મક સામયિકોનો આરંભ થયો. આ કારણે ગુજરાતમાં ચિત્રકારોની એક આખી પેઢી તૈયાર થઈ.
સામયિકોએ રવિશંકર રાવળ, કનુ દેસાઈ, પુરુષોત્તમભાઈ, મોહનભાઈ પટેલ, સોમાલાલ શાહ જેવા ચિત્રકારો અને તારાપોરવાળા જેવા કુશળ તસવીરકારોને એમની કળા દર્શાવવાનો મોકો આપ્યો. તો આ પણ સાહિત્યિક પત્રકારત્વનું પ્રદાન, સૌથી મોટું પ્રદાન કહો, આ પ્રયોજન નહીં કહું પણ પ્રદાન કહીશ. 20મી સદી અને કુમારમાં પ્રગટ થતી વિશ્વ પ્રસિદ્ધ ચિત્રકૃતિઓ, મૌલિક કૃતિઓએ ચિત્રકળા અંગે રસ રુચિ ઊભી કરવાનું કામ કર્યું. આ પણ પ્રદાન છે. બચુભાઈ રાવત કુમારના તંત્રી, એણે મુદ્રણ કળામાં રસ લઈ કુમારને રૂપે રંગે વિશિષ્ટ બનાવ્યું અને એના કારણે ગુજરાતમાં મુદ્રણ કળા ક્ષેત્રે એક સભાનતા, એક જાગૃતિ આવી, એ પણ પ્રદાન છે. જુદા જુદા હેતુઓ અને આદર્શો અને દ્રષ્ટિકોણવાળા અનેક પ્રકારના સામયિકો એક જ સમયે પ્રગટ થતા હોય. કેવળ કવિતાના સામયિક કવિતા, કવિલોક, કેવળ વિવેચનના સામયિક ફાર્બસ ત્રૈમાસિક, પ્રત્યક્ષ, સાહિત્યના તમામ સ્વરૂપોને પ્રગટ કરતા પરબ, એતદ, શબ્દસૃષ્ટિ જેવા સામયિકો. આના કારણે સાહિત્યમાં એક સંકુલ આલેખ ઊભો થાય. સાહિત્યિક સામયિક કોઈ પણ સાહિત્યનું જીવંત અને ચાલક બળ બની શકે છે. ગુજરાતી સાહિત્યિક પત્રકારત્વને અવલોકતા જણાશે કે આરંભના ગાળાથી જ આ માધ્યમનો પ્રભાવ આપણા જનસમૂહ પર પડેલો છે. ખાસ કરીને દાંડિયાથી જ શરૂ કરો, નર્મદ, કરસનદાસ મૂળજી જેવા સમાજ સુધારકોએ પત્રકારત્વની પ્રવૃત્તિમાં આર્થિક રીતે ખુવાર થવાનો તેમજ સમાજ તિરસ્કાર, બહિષ્કારનો સામનો પણ કરેલો. ગુજરાતી ભાષાના ઘડતરમાં જોડણીની એક વાક્યતા રચી આપવાના પ્રયત્નોમાં ભાષા, ધર્મ, જાતિના વાડાઓને આ પત્રકારોએ ક્યારેય પોષ્યા નથી, પણ એમણે ગુજરાતી ભાષાના ઘડતરમાં પ્રદાન કર્યું છે. જોડણીની એક વાક્યતા રચી આપવામાં પણ પ્રદાન કર્યું છે. સાહિત્ય નામનું સામયિક 20મી સદી એ તમામ લેખકોને આવકારવાના વારંવાર કરેલા સૂચનો પત્રકારત્વની વિશાળ દ્રષ્ટિનો પરિચય આપે છે. પ્રજાના વિકાસ માટે પત્રકારત્વએ કરેલું એ કાર્ય ભાવિ પત્રકારત્વને રાહ ચીંધવામાં આદર્શ બન્યું છે.
સમૂહ માધ્યમોનું જ્યારે આક્રમણ થયું, દ્રશ્યાત્મકતાનું ઘોડાપૂર આવ્યું, ત્યારે એવું લાગતું હતું કે પ્રજા સમૂહ છપાયેલા શબ્દથી દૂર જતી રહેશે, પરંતુ અખબારો અને સાહિત્યિક સામયિકોએ પોતપોતાની સજીવ મુદ્રા જાળવી રાખી. મનોરંજનના વ્યાપક સાધનો લોકપ્રિયતા રળી ખાવા પ્રગટ થતા નિમ્ન કક્ષાના સામયિકો સામે સાહિત્યની વાત જ્યારે ગૌણ બનતી જતી હતી, ત્યારે આપણા કેટલા બધા સાહિત્યિક સામયિકોએ એની સામે ઝીક ઝીલી અને ઉત્તમ સાહિત્ય પીરસ્યું. સાહિત્યિક સામયિકો આથમે, નવા જન્મે, ક્યારેક પાતળા પડી જાય, ફરી ઊભા થાય, એવું થયે રાખવાનું છે. સાહિત્ય પદાર્થ સાથેની જે નિસ્બત છે એનો સૌથી ઉત્તમ હિસાબ સાહિત્યિક સામયિકોએ આપ્યો છે. પરંપરિત સામયિકોથી માંડીને સંવિવાદના તેજ વલયો રચી આપતા સામયિકોનું પ્રકાશન આજે પણ થઈ રહ્યું છે. એટલે આપણે એવું કહી શકીએ કે હજી નિરાશ થવા જેવું નથી. ક્યાંક ને ક્યાંક સાહિત્ય સચવાઈ રહે, સર્જકતા લોકો સુધી પહોંચે, દ્રશ્ય માધ્યમની સામે ઊભા રહી શકાય, છપાયેલા શબ્દમાં રહેલું ચૈતન્ય પ્રજા સમૂહ સુધી પહોંચે, એના માટે આ સાહિત્યિક પત્રકારત્વ હજુ પણ વધારે ને વધારે કામ કરતું જ રહે છે. આ એના પ્રયોજન અને પ્રદાન.